માતાજી મિત્રો, સ્વાગત છે અમારા બ્લોગમાં અને આજે આપણે આવી ગયા છે ભૈરવનાથ મૂર્તિ ભંડારમાં મૂર્તિ જોવા માટે. તો આજે તમને બધાને હું ગણપતિ બાપાની મસ્ત મસ્ત મૂર્તિ બતાવીશ. ચાલો મારી સાથે. કરી દો ને. તમે જોઈ શકો છો, જોરદાર મૂર્તિ છે. રણવીરભાઈ, બતાવો બધી મૂર્તિ ધીરે ધીરે.
કીધું.
માતાજી, જો અહીંયા નાની નાની મૂર્તિ પણ મળી જશે. જે લોકોના ઘરે ગણપતિ બાપા બેસાડે હોય એમની માટે શ્રેષ્ઠ મૂર્તિ છે અહીંયા ભેરુનાથ મૂર્તિ ભંડારમાં. તમે જોઈ શકો છો, ભેરુનાથ મૂર્તિ ભંડારમાં સરસ સરસ મજાની મૂર્તિ છે. તમે પણ એકવાર આવીને જજો. અહીંયા બધી મૂર્તિ બુકિંગ થઈ ગઈ છે, તો વહેલા તે પહેલાં, પછી નંબર આવે નહીં. ભાઈ, હિંચકાવાળી બધી મૂર્તિ બુકિંગ થઈ ગઈ છે. જુઓ, હવે હિંચકાવાળી એક પણ મૂર્તિ છે નહીં ભેરુનાથ મૂર્તિ ભંડારમાં.
અમે પણ આવી ગયા છે વઘાસીવાળા રોડ મૂર્તિ ભૈરવનાથ મૂર્તિ ભંડારમાં. અમે મૂર્તિ બુક કરાવી દીધી છે. અહીંયા મૂર્તિ સારી છે, ભાવ પણ સારો છે. તમે બી વહેલી તકે આવી જજો અને મૂર્તિ બુકિંગ કરાવી લેજો. આ બધી મૂર્તિ છે. એ મૂર્તિ બતાડજો.
આ છે ભાઈ આપણા ભેરુનાથ મૂર્તિ ભંડારના ઓનર. તો જરૂરથી પધારતો. ભાવ પણ સારો છે અને મૂર્તિઓ પણ સારી છે. બરોબર ભાઈ?
હા, ભાવ પણ સારો છે અને મૂર્તિઓ પણ સારી છે અને સસ્તી મળશે.
જરૂરથી પધારતો. ચલો, જય માતાજીને. charotarvlogને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.